જન્માષ્ટમી ના તહેવારો નિમિત્તે પરંપરાગત રીતે રાજકોટ ખાતે યોજાતો રાંધણ આ શરૂ થતો લોકમેળો આજે મારા હાથે ખુલ્લો મૂકવામાં આવ્યો છે જેનું મને ખૂબ આનંદ અને ગૌરવ થાય છે આ લોકમેળામાં ઘણા બધા સ્ટોલો પ્રદર્શન અને અન્ય વેચાણ માતા ના સ્ટોલો પણ છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન પણ તંત્ર તરફથી કરવામાં આવ્યું છે એટલે આ લોકમેળાનો લોકો રાજકોટના અને આખા સૌરાષ્ટ્રના લોકો લોકમેળા દરમિયાન મોટા પ્રમાણમાં લાભ લે એવી સૌ જાહેર જનતાને મારી વિનંતી ખાસ કરીને એક જ રાજ્યની અંદર બે છે તમારા જામનગર જિલ્લાની વાત કરીએ પોરબંદર હોય સુરેન્દ્રનગર દરેક જગ્યાએ રાઈડ સાથે મેળો છે રાજકોટ માં આવે અને નિયમોનું પાલન કરવામાં આવે એને મંજૂરી આપવામાં આવે જ છે અને મેળામાં રાઈડ તો શોભા આપેલ કરી મને જે માહિતી મળી મુજબ વિધિવત અરજી કરી શકે પણ તમે બધા એટલું તો જાણો છો કે માણસો સલામતી પણ ખૂબ જ મહત્વની તમામ જગ્યાએ ની સલામતી જામનગર માં કયા ધોરણે મંજૂરી આપી કયા નિયમો અનુસાર એની પૂરી મારી પાસે માહિતી નથી પણ હું અહીંના સત્તાવાળાને કહીશ કે તમે જામનગરના મંજૂરીના ધોરણનો અભ્યાસ કરી અને અહીં પણ જો શરૂ થઈ શકે તો આ લોકમેળામાં ખૂબ જ એક લાગી જાય છે કારણ કે ગયા વર્ષે તમે આવ્યા હતા મેળામાં કેવો ધમધમાટ હતો આ વર્ષે મેળો કેવો તમે પણ મેળો આજ તો જે શરૂઆત છે મેળો દિન પ્રતિદિન જામતો જ માણસો વધુ સંખ્યામાં આવશે પણ જામનગર અને મોરબી જે ધોરણે મંજૂરી આપી છે એ ધોરણે રાજકોટ ખાતે પણ મંજૂરી અપાય તો ખુબ સારું અને આ બાબતે હું સત્તાવાળા સાથે ચર્ચા કરી લઈશ